કર્ણાટકના બેલગાંવની અંદર કોંગ્રેસ પક્ષના સર્વોચ્ચ સમિતિ કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠકમાં નિશ્ચય કરવામાં આવ્યો હતો કે બે હજાર પચીસનું વર્ષ એ સંગઠન વર્ષ તરીકે ઉજવણી કરવાની અને એના ભાગરૂપે જ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સંગઠન સર્જન અભિયાન ખુલ્લું મૂકવામાં આવ્યું. ગઈકાલે પંદરમી તારીખે અમદાવાદ ખાતે કોંગ્રેસ પક્ષના અમારા રાષ્ટ્રીય નેતા સન્માનીય રાહુલજીએ તમામ એઆઈસીસીના નિરીક્ષકશ્રીઓ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નિરીક્ષકો એની સાથે ઓરિએન્ટેશનનો કાર્યક્રમ કર્યો. આ ઓરિએન્ટેશન કાર્યક્રમની અંદરના નિરીક્ષકોને સ્પષ્ટપણે જુદી જુદી માહિતી આપવામાં આવી, કઈ રીતે આ સંગઠન સર્જન કાર્યક્રમ કરવાનો છે, જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને કેવી રીતે પસંદગી કરવાની છે, પસંદગી પ્રક્રિયા કઈ રીતની હશે, એ તમામ બાબતોને લઈને અને વધુ વધુ કઈ રીતે સારી રીતે આ પ્રક્રિયા હાથ ધરી શકાય, જેના ભાગરૂપે આજે સોળમી તારીખે આપણે અરવલ્લીના મોડાસા ખાતેથી આ કાર્યક્રમનો શુભારંભ થવા જઈ રહ્યો છે. અને તેમાં અરવલ્લી ખાતેથી આ પાયલટ પ્રોજેક્ટમાં ગુજરાતમાં સૌથી પહેલાં જિલ્લા પ્રમુખોની પસંદગી માટેના કાર્યક્રમનો જ્યારે શુભારંભ થવા જઈ રહ્યો છે ત્યારે ગર્વની સાથે કહું છું કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કે આ સમગ્ર કાર્યક્રમના કારણે કોંગ્રેસના સંગઠનને મજબૂતી મળશે અને સંગઠનમાં કાર્યકર્તાઓને મેરિટ ઉપર પોતાને નવી તક ઊભી થશે. જે સારું કામ કરશે એને પદ મળશે, જે સારું કામ કરશે એને પ્રમોશન મળશે અને જે કામ નહીં કરે, હોદ્દા લઈને બે નિષ્ક્રિય રહેશે તે લોકોને સાઇડલાઇન કરવામાં આવશે.
વિઝન શું છે આ વખતનું તમારું?
નિશ્ચિતપણે કોંગ્રેસ પક્ષનું હંમેશા એક દ્રષ્ટિકોણ રહ્યો છે. કોંગ્રેસના અધિવેશનમાં પણ એ સ્પષ્ટપણે હતું. અમારો સંકલ્પ છે જનતાને ન્યાય આપવા માટેનો, એના માટે સમર્પણ ભાવથી કોંગ્રેસ એનું માધ્યમ બને અને સંઘર્ષ કરે. અંતે તો મૂળભૂત રીતે લડાઈ છે એ વિચારધારાની લડાઈ છે. એક વિચારધારા છે દેશને જોડવા માટેની, બીજી વિચારધારા છે દેશને તોડવાની, વિભાજન કરવાવાળી છે. એટલે આ બે વિચારધારા વચ્ચેની લડાઈમાં કોંગ્રેસ પક્ષ હંમેશા સામાન્ય નાગરિકોનો અવાજ બને એ દિશામાં સંગઠનને મજબૂતીના કાર્યક્રમ છે. આજે દેશ સામે અનેક પ્રકારના પડકારો છે. મોંઘવારીમાં દેશની જનતા પરેશાની ભોગવી રહી છે, યુવાનો બેરોજગારીની સમસ્યાથી પરેશાન છે, દેશમાં મહિલા સુરક્ષા સૌથી મોટો મુદ્દો છે, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, લઘુમતી ઉપર હુમલાઓ સતત વધી રહ્યા છે. આ તમામમાં સર્વ સમાજને ન્યાય મળે એ કોંગ્રેસની હંમેશા વિચાર રહ્યો છે ને નીતિ રહી છે.
આ બેઠકોમાં બધા લગ્નના, દેશના ગોળા બધા નક્કી થશે.
નિશ્ચિતપણે એક પ્રકારની આ એક કહેવત છે, હંમેશા જે જેનું કામ હોય મેરિટ ઉપર સંગઠનમાં હંમેશા જે વર્ષો સુધી કામ કરતા હોય એને તક ન મળતી હોય તો ક્યાંક ને ક્યાંક એવો અભાવ દેખાય. ત્યારે અમારા નેતા સન્માનીય રાહુલજીએ સાહસિક વાત કરીને જાહેરમાં કીધું છે અમારી ખામી ક્યાં છે, અમારા અને નવીનીકરણ શું કરી શકાય.
કોંગ્રેસના કેટલાક નેતાઓનું ભાજપના પ્રદેશના હોદ્દેદારો જોડે આપ ઈલું ઈલું જે સંભળાય છે એના વિશે આપ શું કહેશો?
જે પ્રકારે કોંગ્રેસ પક્ષની અંદર રહીને પણ પક્ષને નુકસાન કરનારા કોઈ પણ લોકો હોય, કોઈ પણ સંજોગોમાં ન ચાલી શકાય. આ લડાઈ મેં પહેલાં પણ કીધું, ફરી કહું છું કે આ વિચારધારાની લડાઈ છે. કોંગ્રેસમાં રહીને અને અન્ય પક્ષને જો મદદ કરતા હોય પોતાના નિજી સ્વાર્થ માટે, તો હજારો કાર્યકર્તાઓ કોઈ પણ પદ ન મળે છતાં પોતે કામ કરતા હોય છે, નિષ્ઠાપૂર્વક કરતા હોય અને છતાં એમની લડાઈ વ્યર્થ ન જાય.
અને એમની વિચારધારા સાથેની લડત લડનારને મહત્વ મળે એ દિશામાં રાહુલજીએ સ્પષ્ટપણે જણાવ્યું છે.
રાહુલ ગાંધીની આ મુલાકાતને લઈને મુખ્યમંત્રી પણ આવવાના છે, આ બાબતે શું કહેશો?
મને એમ લાગે છે કે ત્રીસ ત્રીસ વર્ષથી ભાજપાના શાસકો Arvalli હોય કે સમગ્ર ગુજરાતના નાગરિકોને ન્યાય નથી આપ્યો. મને આનંદ એ વાતનો છે કે તેમને અહીંયા આવવું પડે છે, જ્યાં જ્યાં રાહુલજીને કોઈ પણ કાર્યક્રમ હોય તો સરકાર એમ કરીને જાગે તો આનંદની વાત છે કે નાગરિકોને ન્યાય મળે.